આદિ વાત નહીં આવી. આદિ નામ શું છે? આદિ નામ એ છે કે જાણે સૃષ્ટિમાં કાંઈ નહોતું ત્યારે હતો, અભી છે અને પછી કાંઈ ન હોય તો રહેવાવાળું છે. એ અખંડ છે, એ ક્યારે મરતો નથી, એ જાતો નથી, આવતો નથી. આપણે તો ગયા વાળાને આયા વાળા લારે છે, આના લારે આપણે નથી, એટલે આપણને ખબર નથી. એ સંતો સમજાવે છે કે તમે આનું ભજન કરો, જેનું શિવજી આરાધના કરતા હતા એનું ભજન કરતા હતા. આપણને બધાને ખબર છે, બધા જ જાણી છે. હું તમને એક ભાગવતની વાત કરું. રાજા જનક થોડા દિવસે સૂતા હતા પોતાના રાજમહેલની અંદર, અને બપોરના ભાગમાં સૂતા હતા ને એને સપનું આવ્યું. સપનું કેવું આવ્યું કે પોતે ભિખારી બની ગયા. હવે જો કેવું સપનું, ભિખારી બની ગયા. ભિખારી મને બહુ ભૂખ લાગી છે, ભૂખ લાગી એટલે ઘરોઘર માંગવા નીકળે એવું સપનું આવ્યું. હવે રાજા જનક ક્યાં વિચારો, આવું સપનું કેમ આવ્યું છે? રાજા જનક અનુચરોને સેવા નાખે છે. અત્યારના જેવા પંખા નતા, માણસો પંખા નાખે એવા એ સમયે. અને પછી કોઈક દયાળુ બેન છે ને કંઈક જમવાનું કંઈક લઈને આવી એના વાસણમાં, તો આના પાસે ખાવા માટે લેવાનું વાસણ નહોતું. એક ઉકરડો જોયો તો એમાં ઠીબડું પડ્યું, ઠીબડું. એ ઠીબ માન્યું ને એમાં બેને એને જમવાનું દીધું. એ એક બાજુ રહીને ભૂખ બહુ લાગી હતી કકડતી, એ જેવો ખાવા જાય ને તે બે આખલા વળતા વળતા આવતા હતા. એ બીકનો માર્યો ધોળ્યો, ઉકરડા માથે ચડવા ગયો ને તો નીંદર ઉડી ગઈ. હવે નીંદર ઉડી ગઈ તો બેઠો થઈ ગયો, તો એના અનુચરો પંખો હવા નાખતા હતા. પરસેવો વર્યો, રેબ જેબ થઈ ગયા જનક રાજા. અને શું છે શું છે? તો મને કાંઈ નથી. પોતે તો સમજતા હતા કાંઈ નથી, શું છે એ ખબર હતી. આ સપનું આવ્યું. જો આ સપનું કેટલું ભયંકર હોય છે, આ વિચાર કરો. કાંઈ નથી, ઘરે હૂતો છે, પંખો ફરે ને તો બીપી વધી જાય એટલો પરસેવો. આ સપનું જો, આ ખોટા વિચારોમાં માણસનું.